નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના પ્રકાશનગર ગામે સ્કૂલે ગયેલો બાળક આજથી પાંચ દિવસ પહેલા નર્મદા કેનાલમાં ગરકાવ થઈ ગયો હોવાની આશંકાએ તેની શોધખોળ કરવામાં આવી રહી છે. હળવદ ફાયરની ટીમ શોધખોળ કરી રહી હતી, તેની સાથે સ્થાનિક જે ટીકરના તરવૈયાઓ અને પ્રકાશનગર ગામના ને જે તરવૈયા હોય મિત્રો, તો એ બધા શોધખોળ કરી રહ્યા હતા, પરંતુ પાંચ દિવસના અંતે પણ આ બાળકનો કોઈ પણ પ્રકારનો પતો મળ્યો નથી. હળવદ તાલુકાના પ્રકાશનગર ગામે હિતેશભાઈ દલવાડી છે, તેઓની વાડીએ કરમસિંહ હરસિંહભાઈ રાઠવા કે જે છોટાઉદેપુર જિલ્લાના છે, આ કરમસિંહ એમનો દીકરો છે, નવ વર્ષનો દીકરો છે, પ્રકાશનગરની જ પ્રાથમિક શાળામાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતો હતો અને એ શુક્રવારે બપોરે એક વાગ્યે રિસેસ બાદ સ્કૂલે આવ્યો નહોતો અને ત્યાર પછી તપાસને કરી તો ખબર પડી કે કેનાલમાં નાહવા માટે પડ્યો હતો અને કેનાલમાં ગરકાવ થઈ ગયો છે. મિત્રો, મહત્વની થોડીક વાત એ કરવી છે કે જો કોઈ મોટા વ્યક્તિનું કોઈ બાળક કે એના કોઈ સ્વજનો જે જો આ રીતના કેનાલમાં ગરકાવ થઈ ગયા હોય તો અત્યારે કેટલી ટીમો જે છે મિત્રો એ ઉતારી દેવામાં આવી હોય, એની શોધખોળ કરવામાં આવી હોય અને અત્યાર સુધીમાં શોધી પણ લીધો હોય. શુક્રવારે ઘટના બની છે, આજે મંગળવાર થયું, આજે પાંચ દિવસ વીતી ગયા છે, તેમ છતાં પણ મિત્રો આ બાળકનો કોઈ પણ પ્રકારનો કંઈ પતો નથી. એના જે પરિવારજનો છે એનો વાંક એટલો છે કે ગરીબ છે, શ્રમિક છે, મજૂરી કામ કરે છે, એટલા માટે થઈ અને એના પરિવારજનોને જે છે એ કોઈ સહકાર મળતો નથી. ગામના જાગૃત લોકો, ગામના જે લોકો છે કહી રહ્યા છે કે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલમાં જો થોડો પાણીનો પ્રવાહ ઓછો કરવામાં આવે તો પછી આ બાળકને શોધખોળ આપણે કરી શકીએ. અને માની લીધું કે નર્મદા કેનાલમાં નથી પડ્યો તો આ બાળક ગયો છે ક્યાં? આ નવ વર્ષનો કરમસિંહ નામનો જે બાળક છે, ત્રીજું ધોરણ ભણે છે, એ જ્યારે સવારમાં નીકળો ત્યારે પરિવારજનોને, એના માતા પિતાને બધાને એવું હતું કે અમારું બાળક સ્કૂલે જાય છે, તો સ્કૂલે ગયું ને સ્કૂલેથી પછી આ બાળક ગુમ થઈ ગયું છે ને, તો પછી જવાબદારી કોની બને છે આ બધી? અને ગુમ થઈ ગયું છે તો હજુ સુધી એનો કેમ પાંચ દિવસ બાદ પણ પતો નહીં? એના પરિવારજનો જે છે મિત્રો એ અમે જોયા હતા, ભૂખ્યા એમણા નર્મદા કેનાલે જે છે એ બેઠા રહે છે, રોતા હોય, એની માં રોતી હોય, એનો બાપ રોતો હોય, ઘડીક આ બાજુથી ઓલી બાજુ દોડે કે ક્યાંય કંઈક એનો પતો લાગે. આજે પાંચમો દિવસ છે મિત્રો, એ પરિવાર ઉપર શું વીતી હશે તમે આપણે ખાલી કલ્પના કરી શકીએ. તો આ પાંચ દિવસ થયા છે, આજે હળવદ ફાયરની ટીમે પણ જે છે શોધખોળ બંધ કરી છે કે હવે નર્મદા કેનાલમાં તો નહીં હોય એવું લાગે છે. સ્થાનિક તરવૈયાઓ છે અત્યારે શોધખોળ કરી રહ્યા છે, ઓલા ઉપાડાને જ્યાં બેઠું નાડું આવે તો ત્યાં નાખી રહ્યા છે, પરંતુ નવ વર્ષનો આ બાળક છે, નાની હાઈટ છે એની અને ત્રીજું ભણતો તો એટલે એનો હજી સુધી કોઈ પણ પ્રકારનો પતો નથી. એના કપડાં જે છે બાજુની વાડિયાથી મળ્યા હતા, એટલે પ્રબળ એવી શંકા છે કે આ કરમસિંહ જે છે કેનાલમાં જ નાહવા માટે પડ્યો હતો, એની સાથે અન્ય બે બાળકો પણ નાતા હતા, તો એમને કહેવાનું એવું થયું કે આ અમે નાવા ગયા હતા, તો એવી પ્રબળ શંકા છે કે આ કરમસિંહ કેનાલના પાણીમાં જ ગરકાવ થઈ ગયો છે. તો આજે પાંચમો દિવસ છે, શુક્રવારે ઘટના બની છે, આજે મંગળવાર થયું, આજે પાંચમો દિવસ થવા છતાં પણ એના પરિવારને આ કરમસિંહનો કોઈ પણ પ્રકારનો કંઈ જ પતો છે નહીં મિત્રો.
તરવૈયાઓને મહેનત કરી મથા તો જોયું કે ભાઈ હવે ક્યાંય મળતો નથી. પરિવારજનોને કહી રહ્યા છે, ગામના જે લોકો છે કહી રહ્યા છે કે નર્મદા કેનાલમાં જો પાણી પ્રવાહ ઘટાડવામાં આવે તો પછી જે છે આની કંઈક શોધખોળ થઈ થઈ શકે, પરંતુ એ આ નિર્ભર તંત્ર છે ને મિત્રો એ કંઈ કરતું નથી. એનું કારણ મુખ્ય એ છે કે આ કરમસિંહ જે છે મિત્રો, તો એની કોઈ જ એવી રાજકીય આગેવાનો સાથે કે ઉચ્ચ અધિકારીઓ સાથે એના પરિવારને સંબંધ નથી કે એને કહી શકે, એટલા માટે થઈ અને આ પરિવારનું કોઈ સાંભળતું છે નહીં. વાડી માલિક હિતેશભાઈ સાથે હમણાં અમે વાત કરી હતી તો એમનું કહેવાનું થયું કે આ પરિવાર કરમસિંહનો જન્મ નથી થયો ને એ પહેલાનો જે છે અહીંયા આગળ રહે છે, મજૂરી કામને કરે છે અને આ બાળકો જે સ્કૂલે ત્યાં ગામની સ્કૂલે જ જાય છે. તો પછી અહીંના જે આપણા શિક્ષણ અધિકારીને આ એમની ફરજ નથી આવતી? આ ઓલા બેલા બેન ને બધા અહીંયા છે મિત્રો, તો આ એમની ફરજમાં નથી આવતું? કંઈ રાજકીય કાર્યક્રમ હોય તો તો તમે બધા જે કઈ છે હકદાર નથી એને તમે પેલી ખુરશીમાં બેવરાવી દો છો, તો પછી એ શિક્ષકોને તમારે નોટિસ આપીને શિક્ષકો પાસે તમારે ખુલાસો નથી માંગાતો કે સ્કૂલે બાળક જે આવ્યું હતું તો રિસેસમાં ગુમ થઈ ગયું, તો એ શિક્ષકોની જવાબદારી નથી આવતી? આ એનું કારણ મુખ્ય એ છે મિત્રો કે આ કરમસિંહના જે પરિવારજનો છે એ શ્રમિક છે, ગરીબ છે, મજૂરી કામ કરે છે, અભણ છે, એમને કોઈ પણ પ્રકારની કંઈ ખબર નથી પડતી ખરેખર આમાં કોની જવાબદારી હોય, અને ખરેખર પાંચ દિવસ થવા છતાંય કોઈ પણ પ્રકારનો પતો નથી મળતો. તો મિત્રો એ પરિવારજનો અત્યારે નર્મદા કેનાલ કાંઠે એક એવી આશા લગાવીને બેઠા છે કે ક્યાંક અમારા બાળકનો જે છે મિત્રો એ પતો મળી જાય, પરંતુ આ તંત્ર, આ રાજકીય આગેવાનો કોઈ પણ પ્રકારનો આ પરિવારને સપોર્ટ કરતા નથી. નથી કરતા એનું કારણ એ છે કે પરિવાર એક તો અહીંનો છે નહીં, છે તો છોટાઉદેપુર જિલ્લાનો છે અને તેની સાથે એમના મતની તો કંઈ જરૂર છે નહીં. હવે આ પરિવાર છે એના તો કોઈ સગાવાલા, કંઈ ઉચ્ચ અધિકારીઓ નથી, કોઈ રાજકીય આગેવાનો નથી, તો પછી આ લોકોને ભલામણ કરે કે આમને કે. એક બાજુ એવી વાત થઈ કે મારણિયાત પાસે કેના જે નદી છે તેમાં પાણી છોડ નાખો, તે બાજુ ખેડૂતને થોડીક તકલીફ પડે એવું છે. તો પછી આ બાળક છે ને મિત્રો એ પણ એક જીવ છે, એના પરિવારનો લાડકો હતો. એ સો ટકા એ પરિવાર ગરીબ હોઈ શકે, પરંતુ આપણે જેટલા આપણા બાળકને પ્રેમ કરતા હોય ને એથી વિશેષ આ એના બાળકને પ્રેમ કરતા હોય છે મિત્રો. તો પછી આ અધિકારીઓની કે આ રાજકીય આગેવાનોની કે એની જવાબદારી નથી આવતી? આ આપણા વિસ્તારમાં મજૂરી કામ કરવા માટે આવ્યા હતા, આપણા વિસ્તારમાં પેટીયું રડવા માટે આવ્યા હતા, આપણા વિસ્તારની સ્કૂલે આ બાળક ભણતું હતો, તો પછી આપણી જવાબદારી નથી આવતી? આપણે અધિકારીઓને નથી કહી શકતા કે ભાઈ બાળક પાંચ દિવસ થઈ ગયું છે, એના પરિવાર ઉપર શું વીતતું હશે, એના પરિવારજનોએ ખાધું નહીં હોય પાંચ દિવસથી મિત્રો, પરાણે કોઈ આજુબાજુના લોકો ખવડાવતો હોય એમને ગળે કોળીઓ કઈ રીતના ઉતરે? અને સ્વાભાવિક વાત છે કે એનું બાળક જે છે એ વાલસોયા જ હોય, કોઈ પણ બાળકો એના માતા પિતાના વાલસોયા જ હોય. તો પાંચ દિવસ થવા છતાં પણ કોઈ પણ પ્રકારનો પતો નથી મળ્યો તો આ રાજકીય આગેવાનોને જે અધિકારીઓ છે એ બધા શું કરે છે? એ પરિવારજનોને કહી રહ્યા છે કે ભાઈ નર્મદા કેનાલમાં થોડોક પાણીનો પ્રવાહ ઘટાડો તો કંઈક પતો મળે, તો એ તો કંઈ આમને કરવું નથી. હમણાં કોઈ નેતાનો કે કોઈ અધિકારીઓનું જો એની સાથે આવી ઘટના બની હોય તો કેનાલો બંધ થઈ ગયું, અત્યારે તરિયા દેખાવા મીંડા હોય ને. પરંતુ આ પરિવાર, આ રાઠવા પરિવારનો મિત્રો વાંક એટલો છે કે ગરીબ શ્રમિક મજૂર પરિવાર છે, એટલે એનું કોઈ સાંભળતા નથી. અત્યારે સ્થાનિક તરવૈયાઓ જે છે શોધખોળ કરી રહ્યા છે. ફાયરની ટીમ હતી તેમને એવું કહી દીધું કે ભાઈ ચાર પાંચ દિવસ અમે તપાસ કરી, ક્યાંય કોઈ પ્રકારનો પતો નથી મળ્યો, એટલે એમને એ વિષય પૂરો કર્યો. તો પછી આ બાળક ગયું છે ક્યાં? એનો એનો એવું તો છે ને કે હાલો હવે વિષય પૂરો થઈ ગયો, અહીંયાથી જે હોય પૂરું કરી નાખો, નથી મળતો તો તો પછી આ એના એના પરિવારજનોએ જ્યારે સવારમાં સ્કૂલે બાળકને મેકલું હતું તો એને તો મને એવું જ હતું ને કે અમારું બાળક ત્યાં આગળ અભ્યાસ કરવા ગયો છે, ત્યાં અમારું બાળક ભણવા ગયું છે, એના પરિવારને તો બધાને એવું જ હતું ને. તો પછી એ શિક્ષકોની એની જવાબદારી નથી આવતી મિત્રો કે રિસેસ પડે એટલે શું શિક્ષકો બધા રાજા થઈ જાય છે? એમને પછી એને એને એવું હોય છે કે હવે કોઈ આપણી બે કલાક કલાક કે અડધો કલાકની રિસેસ હોય જવાબદારી ન થતી, બાળકને જે કરવું એ કરે. એમને જવાબદારી તો બને છે ને કે નર્મદા કેનાલ કાંઠેથી પસાર થાય છે તો રિસેસના સમયે પણ કોઈ પણ બાળક કેનાલ કાંઠે ન જવું જોઈએ, કેનાલમાં નાવા ન જવું જોઈએ, શિક્ષકોની જવાબદારી નથી આવતી મિત્રો? તો એની સામે આ બધા શું કરે છે? કંઈ જ નથી કરતા, અમુકના એમના બચાવ કરે છે. તો એની ખરેખર જવાબદારી નથી બનતી મિત્રો? આ બાળક જ્યારે ઘરેથી નીકળ્યું તો એના પરિવારને તો એવું જ હતું ને કે અમારું બાળક સ્કૂલે ગયું છે. તો પછી આ બાળક ગુમ છે તો સ્કૂલે ગયા પછીનું ગુમ છે ને. આજ તો આપણે બધા કહીએ છીએ ને કે રિસેસના સમયે ગુમ થયું છે. તમને મને આ બધાએ કીધું છે કે રિસેસના સમયે ગુમ થયું છે, બાકી ખરેખર બાળક ક્યારે ગુમ થયું છે એ થોડી આપણને ખબર છે. એ તો એ છટકબારી પણ એમને એ બચાવ પણ કરતા હોય કે રિસેસના સમયે ગુમ થયું છે બાળક. તો એના પરિવારજનો એને એને જ્યારે બાળકને સ્કૂલે મેક્યું હતું, હું ફરી ફરીથી કહું છું મિત્રો કે શિક્ષકોની એની જવાબદારી નથી આવતી કે રિસેસમાં આપણું બાળક જે છે એ શું કરે છે, આપણી સ્કૂલમાં અભ્યાસ કરવા માટે આવે છે, એ બાળક શું પ્રવૃત્તિઓ કરે છે, ક્યાં જાય છે, તો એ જવાબદારી નથી આવતી એમની? આવે જ છે. તો એની સામે કેમ કોઈ કોઈ બોલતું નથી? એની સામે કેમ કોઈ કાર્યવાહી કંઈ કરાતી નથી? એટલે આવું બધું છે મિત્રો. એટલે ખાસ આપણે તંત્રને અને ખાસ તો કારણ કે આ રાજકીય આગેવાનો જ કરી શકે, મને ખબર છે મિત્રો, એરિયા ફોન કરે, આમની ઉપર પ્રેશર લાવે. કારણ કે હજી હું કહું છું મિત્રો કે હરસિંહ જે છે ને એનો દીકરો નવ વર્ષનો કરમસિંહ, તો એના પરિવારનો એ લાડલો હતો. એના એના પરિવારનો જે છે ને મિત્રો, એ એને એને એના માતા પિતાને એવું એના એના કેટલાય સપના હોય કે અમે ભલે અભણ હોય, અમે ભલે મજૂરી કામ કરતા હોય, અમને ભલે કંઈ ખબર ન પડતી હોય, પરંતુ અમારો બાળક, અમારો વાલસોયો દીકરો ભણી ગણીને કંઈક મોટો બને, ભણી ગણીને કંઈક બને, આ એ દરેક માતા પિતાને સપના હોય ને, એના પરિવારને પણ એ જ હતું. એટલા માટે જ એ ત્યાં આગળ સ્કૂલે મેકલતા જ, નહીં તો નવ વર્ષનો હતો તો વાડીમાં એ કામ કરાવી શકે, મદદરૂપ બની શકે, પરંતુ એટલા માટે જ એને સ્કૂલે મેકલતા હતા. તો પછી જવાબદારી નથી આવતી? તો કોઈ પણ પ્રકારની અત્યારે કોઈ જે છે જવાબદારી કંઈ લેવા તૈયાર નથી. અને મિત્રો બાળક જે ગુમ છે અને એવું પ્રબળ શંકા છે કે નર્મદા કેનાલમાં ગરકાવ થઈ ગયો છે, તેની શોધખોળને એમને કરી. કોને શોધખોળ કરી? સ્થાનિક તરવૈયાઓ કરી, હળવદ ફાયરની ટીમ ગઈ તો એને શોધખોળ કરી, તો નથી મળતો. તો હવે પછી એવું તો વિષય છે નહીં કે હવે કેનાલમાં એ નથી જ પડ્યો તો ગયો ક્યાં એના પરિવારને એ તો તમે કહો. આ બધા આટલા બધા જે છે તો એ બધાને શું કરવાનું છે?
એને એના પરિવારને કહેવું તો પડશે ને. એના પરિવાર આજ પાંચ દિવસથી નર્મદા કેનાલ કાંઠે ચોવીસ કલાક જે છે એ કેનાલ કાંઠે એવી એક એવી આસ લગાવીને બેઠા છે કે અમારું બાળક જે મળી જાય, એ એ એવી અપેક્ષા સાથે કેનાલે બેઠા છે મિત્રો. તો પછી એ એ પરિવારજનો ગરીબ છે એટલે એની સામે નહીં જોવાનું, એને નહીં કંઈ કહેવાનું, અધિકારીઓને નહીં કહેવાનું કે ભાઈ બે દી તમે કેનાલમાં પાણીનો પ્રવાહ ઓછો કરો, કેનાલમાં પાણી જે છે ઓછું કરો. આવું કોણ કહેશે? આ રાજકીય આગેવાનોને કહેવું પડશે, અધિકારીઓને કહેવું પડશે ને કે એ બાળક જે છે એ આપણા તાલુકામાં મિત્રો આવ્યા હતા, અહીંયા આગળ મજૂરી કામ કરવા માટે આવ્યા હતા. આપણા તાલુકામાં એ બાળક ભણતો હતો, પ્રકાશનગરની સ્કૂલમાં ભણતો હતો, તો એ શિક્ષકોની ફરજ નથી આવતી? એમને ન કહેવું પડે કે તમે રિસેસના સમયે કે સ્કૂલે બાળકો આવે છે તમે શું ધ્યાન રાખો છો? એમની જવાબદારી નથી બનતી કે રિસેસના સમયે બાળકો શું કરે છે, જે વાડી વિસ્તારમાંથી આવે છે? માની લીધું ગામનું જ બાળક હોય તો એ ઘરે જમવા વહી ગયું હોય, પરંતુ જે વાડી વિસ્તારમાંથી જે બાળકો આવે છે તો એની તો શિક્ષકની જવાબદારી હોય છે ને. તો આ બધા શું કરતા હતા? બાળક નવ વર્ષનું ગુમ થઈ ગયું ત્યાં સુધી આ બાળકો કેનાલમાં, બાજુની કેનાલમાં નાતા હતા, શિક્ષકની જવાબદારી નથી આવતી? એમને નથી કહેવાતું કે ભાઈ આ જસમસતા પાણીમાં તમે ન નાહી શકો, કે અહીંયા તમે ન નાવા જતા, એવી એની જવાબદારી નથી આવતી એ શિક્ષકોની એની? તો આ બધા શું કરે છે? કંઈ જ કરતા નથી, એકાબીજાનો બચાવ કરે છે. ત્રણ ચાર દિવસ શોધખોળ કરી, નથી મળતા કે હવે નથી મળતો. તો એનું બાળક ગયું ક્યાં? કરમસિંહ એનો પરિવારનો જે દીકરો ગયો ક્યાં? તો એ આમની કોઈની પાસે જવાબ નથી. પરિવારજનોની મિત્રો એક લાગણી છે કે નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ ઓછો કરી અને થોડીક બેઠા ગરનાળા ને જે છે એમાં તપાસ કરવામાં આવે. આ પરિવાર સાથે મિત્રો રહેવું પડે આપણે. આનું કોણ સાંભળશે? આનું આનું સાંભળશે કોણ? આ તો પાંચ દિવસથી કહે છે પરિવારજનો, કરગરીને કહે છે આ બધાને, તો એનું નથી સાંભળતા. એનું મુખ્ય કારણ એ છે કે એની પાસે કોઈ રાજકીય વગ નથી, એની પાસે કોઈ અધિકારીઓની વગ નથી, એના અહીંયા મતદારો નથી કે પછી કે ભાઈ તમારે શું કરવાનું, નક પછી આવતી ચૂંટણી જોઈ લઈશું, એવું કંઈ છે નહીં. એટલે આ બધા પેધી ગયેલા નેતાઓ કોઈ પણ પ્રકારનો કંઈ જવાબ દેતા નથી. પરંતુ મારું કહેવાનું મિત્રો એ છે કે બાળક ઈ બાળક હોય છે દરેક માતા પિતાનું. તો ખાસ આ કરમસિંહ નામનો જે બાળક કેનાલમાં ગરકાવ થઈ ગયો એવી પ્રબળ શંકા છે, તો પછી ત્યાં તો તમે શોધખોળને કરો, પછી તમે સ્થાનિક તરવૈયાઓને અને હળવદની ફાયરની ટીમથી ન મળ્યો તો કોઈક બીજાને કહો, તમે એનડીઆરએફ એસડીઆરએફને કહો, એ તપાસ કરવા માટે આવશે. નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ વધુ છે તો પાણીનો પ્રવાહ ઘટાડો તમે, કારણ કે જિંદગી જે છે એ મહત્વની હોય છે. અને આ તો બાળક હતું, સ્કૂલે ગયું હતું, તો એમાં સીધી આમની જવાબદારીને આવે છે શિક્ષકોની એની કે શું બધા કરતા હતા. બાળક જ્યારે કેનાલમાં માની લીધું પડી ગયો છે તો આ બધા કરતા હતા હું શિક્ષકોને? એ રિસેસ પડી તો એની એ જવાબદારી નથી આવતી કે વાડી વિસ્તારમાંથી જે બાળકો આવે છે એ શું કરે છે, ક્યાં જાય છે, શું પ્રવૃત્તિઓ કરે છે? ઘરેથી હું ફરીથી કહું છું, ઘરેથી નીકળો ત્યારે એના પરિવારને તો એવું જ હતું ને કે અમારો કરમસિંહ જે છે એ સ્કૂલે અભ્યાસ કરવા માટે જાય છે, એમને તો મને એવું જ હતું ને. તો પછી એ શિક્ષકોની એની એ જવાબદારી નથી આવતી મિત્રો?
પણ એની સામે આ કોઈ પણ પ્રકારનું કંઈ કરશે નહીં. એનું મુખ્ય કારણ એ છે કે આ કરમસિંહને એનો જે પરિવાર છે મિત્રો, એ પરિવારજનો શ્રમિક ગરીબ મજૂર છે, એટલે આમની સામે કંઈ પણ પ્રકારનું થશે નહીં. પરંતુ અમે તંત્રને રાજકીય આગેવાનોને કહીએ છીએ કે જિંદગી આખરે જિંદગી હોય છે. એના કરમસિંહ એના પરિવારનો લાડકો જ હતો. એના પરિવારજનો પાંચ દિવસથી નર્મદા કેનાલ કાંઠે ભૂખ્યા જે છે મિત્રો, એ એને પરિવારજનો રાહ જોઈને બેઠા છે કે અમારો કરમસિંહ જો મળી જાય તો એમ. તો પછી તમારામાં થોડી જાજી સંવેદના હોય ને તો પછી તમે અધિકારીઓને થોડી સૂચનાઓ આપો, માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ ઘટાડો અને આ સ્થાનિક તરવૈયાઓ કે આ હળવદની ફાયરની ટીમથી બાળકનો પતો ન મળ્યો તો પછી જે છે તમે બીજી ટીમને વાત કરો, ગોતવો તો પડશે ને. બાકી એવું તો નહીં હાલે કે આ ગરીબ છે ને એની કોઈ સાંભળે એવું છે નહીં તો આપણે જવા દઈએ બધું. અમે દરરોજ દરરોજ જે છે મિત્રો આ પરિવારજનો આ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આપણે એને એનો એનો અવાજ જે છે મિત્રો આપણે બનશું, કારણ કે આપણે નહીં સાંભળી તો બીજા કોણ આમનો અવાજ સાંભળશે મિત્રો. એટલે ખાસ તંત્રને અને રાજકીય આગેવાનોને વિનંતી કે આ એનો પરિવારનો લાડકો દીકરો હતો, ત્રીજું ભણતો હતો, નવ વર્ષનો જ છે હજી, એટલે એ જે મળે એ દિશામાં તમે પણ થોડાક પ્રયત્નો કરો. નર્મદા કેનાલમાં પાણીનો પ્રવાહ ઘટાડવાનું કહી રહ્યા છે તો ઘટાડો, અને સ્થાનિક તરવૈયાઓના આપણી ફાયરની ટીમથી એનો પતો ન મળ્યો તો એનડીઆરએફ કે એસડીઆરએફને કે એને તમે જાણ કરો. અને આ બાળક જે છે મિત્રો વહેલી તકે એના પરિવારજનોને જે પણ કોઈ હાલતમાં હોય એ મળી જાય એવી આપણે પણ આશા રાખીએ છીએ. આભાર મિત્રો.